લોકો, વિકાસ અને પર્યાવરણ (People, Development and Environment). G S E T પેપર એકનો લોકો, વિકાસ અને પર્યાવરણ વિભાગ પર્યાવરણીય મુદ્દાઓ, ટકાઉ વિકાસ અને માનવ પ્રવૃત્તિઓની પર્યાવરણ પરની અસરો વિશે તમારી સમજણનું પરીક્ષણ કરે છે. આ આધુનિક યુગમાં એક અત્યંત સુસંગત વિષય છે. ચાલો આ મુદ્દાઓને વિગતવાર સમજીએ. એક. વિકાસ અને પર્યાવરણ (Development and Environment). આ મુદ્દો વિકાસની પ્રક્રિયા અને પર્યાવરણ પર તેની અસરો વચ્ચેના જટિલ સંબંધ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. વિકાસ (ડેવલપમેન્ટ) માનવ જીવનની ગુણવત્તામાં સુધારો, જેમાં આર્થિક વૃદ્ધિ, સામાજિક પ્રગતિ અને જીવનધોરણનો સમાવેશ થાય છે. પર્યાવરણ (એન્વાયરનમેન્ટ) આપણી આસપાસની બધી જીવંત અને નિર્જીવ વસ્તુઓનો સમૂહ જે જીવસૃષ્ટિને ટેકો આપે છે. Millennium Development Goals (M D G S). Millennium Development Goals United Nations દ્વારા બે હજારમાં નિર્ધારિત આઠ આંતરરાષ્ટ્રીય વિકાસ લક્ષ્યો, જે બે હજાર પંદર સુધીમાં પ્રાપ્ત કરવાના હતા. એક. અત્યંત ગરીબી અને ભૂખમરો દૂર કરવો. બે. વૈશ્વિક પ્રાથમિક શિક્ષણ પ્રાપ્ત કરવું. ત્રણ. લિંગ સમાનતાને પ્રોત્સાહન આપવું અને મહિલા સશક્તિકરણ કરવું. ચાર. બાળ મૃત્યુદરમાં ઘટાડો કરવો. પાંચ. માતૃત્વ સ્વાસ્થ્યમાં સુધારો કરવો. છ. એચઆઈવી એઆઈડીએસ, મેલેરિયા અને અન્ય રોગો સામે લડવું. સાત. પર્યાવરણીય ટકાઉપણું સુનિશ્ચિત કરવું. આઠ. વિકાસ માટે વૈશ્વિક ભાગીદારી વિકસાવવી. એમડીજીએસ એ વૈશ્વિક વિકાસ પ્રયાસોને એક દિશા આપી અને ઘણા ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રગતિ હાંસલ કરવામાં મદદ કરી. Sustainable Development Goals (S D G S). Sustainable Development Goals એમડીજીએસના અનુગામી તરીકે યુનાઇટેડ નેશન્સ દ્વારા બે હજાર પંદરમાં સત્તર સુદાનીઝ પાઉન્ડ એજન્ડા બે હજાર ત્રીસ અપનાવવામાં આવ્યા, જે બે હજાર ત્રીસ સુધીમાં પ્રાપ્ત કરવાના છે. આ લક્ષ્યો સામાજિક, આર્થિક અને પર્યાવરણીય ટકાઉપણુંના પડકારોને સંબોધે છે. એક. ગરીબીનો અંત, નો પોવર્ટી. બે. ભૂખમરાનો અંત, ઝીરો હંગર. ત્રણ. સારું સ્વાસ્થ્ય અને સુખાકારી, Good health and well being. ચાર. ગુણવત્તાયુક્ત શિક્ષણ, ક્વોલિટી એજ્યુકેશન. પાંચ. લિંગ સમાનતા, જેન્ડર ઇક્વાલિટી. છ. સ્વચ્છ પાણી અને સ્વચ્છતા, ક્લીન વોટર એન્ડ સેનિટેશન. સાત. પોસાય તેવી અને સ્વચ્છ ઊર્જા, અફોર્ડેબલ એન્ડ ક્લીન એનર્જી. આઠ. લાયક કાર્ય અને આર્થિક વૃદ્ધિ, Decent work and economic growth. નવ. ઉદ્યોગ, નવીનતા અને માળખાકીય સુવિધા, ઇન્ડસ્ટ્રી, ઇનોવેશન એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. દસ. અસમાનતા ઘટાડવી, રિડ્યુસ્ડ ઇનઇક્વાલિટીઝ. અગિયાર. ટકાઉ શહેરો અને સમુદાયો, સસ્ટેનેબલ સિટીઝ એન્ડ કમ્યુનિટીઝ. બાર. જવાબદાર વપરાશ અને ઉત્પાદન, રિસ્પોન્સિબલ કન્ઝમ્પશન એન્ડ પ્રોડક્શન. તેર. આબોહવા પરિવર્તન, ક્લાઇમેટ એક્શન. ચૌદ. પાણી નીચેનું જીવન, લાઇફ બિલો વોટર. પંદર. જમીન પરનું જીવન, લાઇફ ઓન લેન્ડ. સોળ. શાંતિ, ન્યાય અને મજબૂત સંસ્થાઓ, Peace, justice and strong institutions. સત્તર. લક્ષ્યો માટે ભાગીદારી, Partnerships for the Goals. S D Gs એ પર્યાવરણીય સંરક્ષણ સાથે આર્થિક અને સામાજિક વિકાસને એકીકૃત કરવા પર ભાર મૂકે છે, જેથી ભવિષ્યની પેઢીઓની જરૂરિયાતોને જોખમમાં મૂક્યા વિના વર્તમાન જરૂરિયાતો પૂરી કરી શકાય. બે. માનવ અને પર્યાવરણની આંતરક્રિયા, માનવ પ્રવૃત્તિઓ અને પર્યાવરણ પર તેની અસરો. માનવ પ્રવૃત્તિઓ પર્યાવરણ પર વ્યાપક અને ઘણીવાર નકારાત્મક અસરો કરે છે. વસ્તી વૃદ્ધિ, પોપ્યુલેશન ગ્રોથ, કુદરતી સંસાધનો પર દબાણ વધારે છે, કચરાનું ઉત્પાદન વધારે છે. ઔદ્યોગિકીકરણ, ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન, ઉદ્યોગોમાંથી નીકળતા પ્રદૂષકો હવા, પાણી અને જમીનને પ્રદૂષિત કરે છે. શહેરીકરણ, અર્બનાઇઝેશન, વનસ્પતિનો નાશ, રહેઠાણોનો નાશ, કચરાનો નિકાલ, પરિવહન પ્રદૂષણ. વનનાબૂદી, ડિફોરેસ્ટેશન, જંગલો કાપવાથી કાર્બન સિંક ઘટે છે, જૈવ વિવિધતાનો નાશ થાય છે, જમીનનું ધોવાણ થાય છે. કૃષિ પદ્ધતિઓ, એગ્રીકલ્ચરલ પ્રેક્ટિસીસ, જંતુનાશકો અને રાસાયણિક ખાતરોનો ઉપયોગ જમીન અને પાણીને પ્રદૂષિત કરે છે. અશ્મિભૂત ઇંધણનું દહન, બર્નિંગ ઓફ ફોસિલ ફ્યુઅલ્સ, કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુના દહનથી ગ્રીનહાઉસ વાયુઓનું ઉત્સર્જન થાય છે, જે આબોહવા પરિવર્તનમાં ફાળો આપે છે. કચરાનો નિકાલ, વેસ્ટ ડિસ્પોઝલ, પ્લાસ્ટિક, ઈ વેસ્ટ અને ઔદ્યોગિક કચરાનો અયોગ્ય નિકાલ પર્યાવરણને દૂષિત કરે છે. ત્રણ. પર્યાવરણીય મુદ્દાઓ, એન્વાયરમેન્ટલ ઇશ્યુઝ. વર્તમાન સમયના મુખ્ય પર્યાવરણીય મુદ્દાઓ. આબોહવા પરિવર્તન અને global warming, Climate change and global warming. પૃથ્વીના સરેરાશ તાપમાનમાં વધારો ગ્રીનહાઉસ વાયુઓના ઉત્સર્જનને કારણે થાય છે. ઓઝોન સ્તરનું અવક્ષય, ઓઝોન લેયર ડિપ્લીશન, સીએફસીએસ જેવા રસાયણોને કારણે સ્ટ્રેટોસ્ફેરિક ઓઝોન સ્તરનું પાતળું થવું, જે યુવી કિરણોથી પૃથ્વીનું રક્ષણ કરે છે. વાયુ પ્રદૂષણ, એર પોલ્યુશન, વાતાવરણમાં હાનિકારક વાયુઓ અને કણોનું પ્રદૂષણ, દાંત એસઓ બે, એનઓએક્સ, પીએમ બે દશાંશ પાંચ. જળ પ્રદૂષણ, વોટર પોલ્યુશન, નદીઓ, તળાવો અને મહાસાગરોમાં ઔદ્યોગિક કચરો, ગટરનું પાણી અને રસાયણો ભળવા. ભૂમિ પ્રદૂષણ, સોઇલ પોલ્યુશન, ઔદ્યોગિક કચરો, જંતુનાશકો અને પ્લાસ્ટિક દ્વારા જમીનની ગુણવત્તામાં ઘટાડો. ધ્વનિ પ્રદૂષણ, નોઇઝ પોલ્યુશન, અતિશય અને અનિચ્છનીય અવાજો. જૈવ વિવિધતાનો ઘટાડો, લોસ ઓફ બાયોડાયવર્સિટી, વનસ્પતિ અને પ્રાણીઓની પ્રજાતિઓનો લુપ્ત થવો અથવા તેમના કુદરતી નિવાસસ્થાનોનો નાશ. એસિડ વરસાદ, એસિડ રેઇન, વાયુ પ્રદૂષકો પાણી સાથે ભળીને એસિડિક વરસાદ બનાવે છે, જે ઇમારતો, જંગલો અને જળચર જીવનને નુકસાન પહોંચાડે છે. ઈ વેસ્ટ, ઈ વેસ્ટ, ઇલેક્ટ્રોનિક ઉપકરણોનો કચરો, જે પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે જોખમી છે. ચાર. પ્રદૂષકોની માનવ સ્વાસ્થ્ય પર અસરો, Impacts of pollutants on human health. વિવિધ પ્રદૂષકો માનવ સ્વાસ્થ્ય પર ગંભીર નકારાત્મક અસરો કરે છે.
વાયુ પ્રદૂષણ, શ્વસનતંત્રના રોગો, અસ્થમા, બ્રોન્કાઇટિસ, ફેફસાનું કેન્સર, હૃદયરોગ, સ્ટ્રોક. જળ પ્રદૂષણ, જળજન્ય રોગો, કોલેરા, ટાઇફોઇડ, ઝાડા, કિડનીના રોગો, કેન્સર. ભૂમિ પ્રદૂષણ, ઝેરી પદાર્થો ખોરાકની સાંકળમાં પ્રવેશીને કેન્સર, ન્યુરોલોજિકલ ડિસઓર્ડર, પ્રજનન સંબંધી સમસ્યાઓ ઊભી કરે છે. ધ્વનિ પ્રદૂષણ, શ્રવણ શક્તિમાં ઘટાડો, તણાવ, ઊંઘનો અભાવ, હૃદયરોગનું જોખમ. રેડિયોએક્ટિવ પ્રદૂષણ, કેન્સર, આનુવંશિક વિકૃતિઓ, શારીરિક અને માનસિક વિકાસ પર અસર. પાંચ. કુદરતી અને ઉર્જા સંસાધનો, નેચરલ એન્ડ એનર્જી રિસોર્સિસ. માનવ જરૂરિયાતો પૂરી કરવા માટે કુદરતી અને ઉર્જા સંસાધનોનો ઉપયોગ થાય છે. કુદરતી સંસાધનો, નેચરલ રિસોર્સિસ. પુનઃપ્રાપ્ય, રિન્યુએબલ, જે કુદરતી રીતે ભરાઈ શકે છે, દાંત, સૂર્યપ્રકાશ, પવન, પાણી, જંગલો. બિન પુનઃપ્રાપ્ય, નોન રિન્યુએબલ, જેનો જથ્થો મર્યાદિત છે અને બનવામાં લાખો વર્ષો લાગે છે, દાંત, કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ, ખનિજો. ઉર્જા સંસાધનો, એનર્જી રિસોર્સિસ. પરંપરાગત, કન્વેન્શનલ, કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ, જળવિદ્યુત, પરમાણુ ઉર્જા. બિન પરંપરાગત, નવીનીકરણીય, નોન કન્વેન્શનલ રિન્યુએબલ, સૌર ઉર્જા, પવન ઉર્જા, ભૂતાપીય ઉર્જા, ભરતી ઉર્જા, બાયોમાસ ઉર્જા. ટકાઉ વિકાસ માટે પુનઃપ્રાપ્ય ઉર્જા સંસાધનોનો ઉપયોગ વધારવો અને બિન પુનઃપ્રાપ્ય સંસાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો અનિવાર્ય છે. છ. કુદરતી આફતો અને આપત્તિઓ, નેચરલ હેઝર્ડ્સ એન્ડ ડિઝાસ્ટર્સ. કુદરતી ઘટનાઓ જે જીવન અને સંપત્તિને નુકસાન પહોંચાડે છે. કુદરતી આફતો, નેચરલ હેઝર્ડ્સ, સંભવિત વિનાશક કુદરતી ઘટનાઓ, દાંત, ભૂકંપ, પૂર, દુષ્કાળ, વાવાઝોડું, સુનામી. કુદરતી આપત્તિઓ, નેચરલ ડિઝાસ્ટર્સ, જ્યારે કુદરતી આફતો માનવ વસ્તીને અસર કરે છે અને વ્યાપક નુકસાન અને મૃત્યુનું કારણ બને છે. પ્રકાર: ભૂસ્તરીય આફતો, ભૂકંપ, જ્વાળામુખી, સુનામી, ભૂસ્ખલન. આબોહવાકીય હવામાન સંબંધિત આફતો, પૂર, દુષ્કાળ, વાવાઝોડું, ચક્રવાત, ગરમીના મોજા, શીતલહેર. જૈવિક આફતો, મહામારી, જંતુઓનો પ્રકોપ. અસર ઘટાડવી, મિટિગેશન. પૂર્વ આયોજન, ચેતવણી પ્રણાલીઓ અને આપત્તિ વ્યવસ્થાપન દ્વારા આફતોની અસરોને ઘટાડી શકાય છે. સાત. પર્યાવરણ સંરક્ષણ કાયદાઓ, એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન એક્ટ્સ. પર્યાવરણના સંરક્ષણ અને સુધારણા માટે ભારતમાં ઘણા કાયદાઓ બનાવવામાં આવ્યા છે. વન્યજીવન સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર, વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર, વન્ય પ્રાણીઓ, પક્ષીઓ અને વનસ્પતિઓના સંરક્ષણ માટે. જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુમ્મોતેર, Water Prevention and Control of Pollution Act ઓગણીસો ચુમ્મોતેર, જળ પ્રદૂષણને અટકાવવા અને નિયંત્રિત કરવા માટે.
વન સંરક્ષણ અધિનિયમ ઓગણીસો એંસી, ફોરેસ્ટ કન્ઝર્વેશન એક્ટ ઓગણીસો એંસી, વન વિસ્તારોના બિન વન હેતુઓ માટેના ઉપયોગને નિયંત્રિત કરવા. વાયુ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો એક્યાસી, Air Prevention and Control of Pollution Act ઓગણીસો એક્યાસી, વાયુ પ્રદૂષણને અટકાવવા અને નિયંત્રિત કરવા માટે. પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો છ્યાસી, એન્વાયરનમેન્ટ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો છ્યાસી, પર્યાવરણના સંરક્ષણ અને સુધારણા માટે એક વ્યાપક કાયદો. બાયોલોજિકલ ડાયવર્સિટી અધિનિયમ બે હજાર બે, બાયોલોજિકલ ડાયવર્સિટી એક્ટ બે હજાર બે, જૈવિક વિવિધતાના સંરક્ષણ અને તેના ઘટકોના ટકાઉ ઉપયોગ માટે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એનજીટી અધિનિયમ બે હજાર દસ, નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલ એક્ટ બે હજાર દસ, પર્યાવરણીય મુદ્દાઓ સંબંધિત કેસોના ઝડપી નિકાલ માટે એનજીટીની સ્થાપના. આ મુદ્દાઓ જીએસઈટીના લોકો, વિકાસ અને પર્યાવરણ વિભાગ માટેની તમારી તૈયારીમાં મદદરૂપ થશે. આજના સમયમાં આ વિષયનું મહત્વ ઘણું વધી ગયું છે, તેથી તેના પર વિશેષ ધ્યાન આપવું જોઈએ.